વામન પુરાણની અંદર એવું લખ્યું છે કે બિલ્વ વૃક્ષ એ લક્ષ્મીજીના વક્ષસ્થલમાંથી ઉત્પન્ન થયું છે અને લક્ષ્મીજીના વક્ષસ્થલમાંથી ઉત્પન્ન થયું હોવાથી બિલ્વ વૃક્ષનું નામ શ્રી પણ આપવામાં આવ્યું છે. બિલ્વનું આરોગ્ય વર્ધક ઔષધિ છે. Each and every part of the bilva tree, just like a leaf, flower, seed, fruit, stem and bark, most important role in making a ingredient. દવાઓનું મિશ્રણ બનાવવા માટે આ બિલ્વ ખૂબ ઉપયોગી છે. પુણ્ય તીર્થાની યાવંતિ લોકેશુ પ્રથિત્યાનપી તાની સર્વાણિ બિલ્વાની તીર્થાની બિલ્વમૂલૈ. ઋષિમુનિઓ, પુણ્ય તીર્થાની આવંતી લોકેશુ, આ લોકની અંદર જેટલા પણ તીર્થો છે, આ ભુવનની અંદર જેટલા પણ તીર્થ છે, એ તમામ તીર્થ બિલ્વ વૃક્ષના મૂળમાં રહે છે. કેટલો મહિમા કહ્યો. તો જેના ઘરે બિલ્વ વૃક્ષ હોય એને તીર્થયાત્રા કરવાની જરૂર નથી, તમામ તીર્થો એમના ઘરે આવીને વસે છે. આગળ બીજો મહિમા કહ્યો, બિલ્વ મૂલે મહાદેવમ લિંગ રૂપીણમવ્યયમ ય પૂજિત પુણ્યાત્મા સ શિવમ પ્રાપ્નુયાત. ઋષિમુનિઓ, જે પુણ્યાત્મા સદાચારી બિલ્વ વૃક્ષના મૂળ પાસે શિવલિંગ મૂકે છે અને જે મારી પૂજા કરે છે એ માનવ શિવ પદને પ્રાપ્ત કરે છે. માટે જેના ઘરે બિલ્વ વૃક્ષનું ઝાડ છે એમણે ત્યાં શિવલિંગ મૂકી અને પૂજા કરવી જોઈએ. આગળ કહે છે કે જે માનવ બિલ્વ વૃક્ષના થડ પાસે ક્યારો બનાવે છે, ક્યારો, જે માનવ બિલ્વ વૃક્ષનો ક્યારો બનાવે છે, મહાદેવ એવું કહે છે કે એના જીવનના કેડામાં કંટક કે કંકર આવતા હોય ને તો શંકર દૂર કરી નાખે છે. માટે અવસર મળે તો ક્યારેક શિવાલયમાં જાઓ કે કોઈ પણ જગ્યાએ જાઓ, બિલ્વ વૃક્ષને થડને ક્યારો ન હોય તો ક્યારો બનાવજો. સુંદર ક્યારો બનાવવાનો, સારી રીતે ક્યારો બનાવવાનો.
જેના આંગણ બીલીનો ક્યારો છે એનો આ ભવ ફેરો છે.
જેને આંગણ બીલીનો ક્યારો છે, એનો આ ભવ ફેરો ન્યારો છે.
હે જેના મુખમાં શિવજીનું નામ જ છે, તેનો યા જીવ શિવજીને પ્યારો છે.
મહાદેવ, harharmahadev.
તેનો આ જીવ શિવજીને પ્યારો છે.
બિલ વૃક્ષના ક્યારામાં જે પાણી ભરે છે, ભગવાન મહાદેવ કહે છે કે એના જીવનની અંદર નિરંતર હું પ્રેમ પ્રવાહ આપ્યા રાખું છું.
છે જેના આંગણ બીલીનો ક્યારો છે, એનો યા ભવ ફેરો ન્યારો છે.
માટે અવસર મળે તો ક્યારેક બિલ વૃક્ષના થડે પાણી પાઓ, જલપાન કરાવો.
એનો આ ભવ ફેરો ન્યારો.
બિલ વૃક્ષના થડમાં જે પાણીનું પાન કરે છે, જલપાન કરાવે છે, ભગવાન મહાદેવ એના જીવનની અંદર હંમેશા કૃપા દ્રષ્ટિ રાખે છે. એક ડોલ, બે ડોલ, એક લોટી અંતે પણ બિલ વૃક્ષના થડ પાસે જળનો અભિષેક કરો. ખૂબ ઉત્તમ કાર્ય છે. અને એવું એ પણ કહ્યું છે કે જે માનવ બિલ વૃક્ષના મૂળ પાસે દીપ પ્રગટ કરે છે, જે માનવ બિલ વૃક્ષના મૂળ પાસે દીપ પ્રગટ કરે છે, ભગવાન મહાદેવ કહે છે કે એની પેઢીઓનો જન્મ જન્માંતર દીપ પ્રગટ હું કરતો રહું છું, એની પેઢીઓનો વારસો કાયમને માટે આગળ વધારતો રહું છું. માટે અવસર મળે તો ક્યારેક બિલ વૃક્ષના થડ પાસે જઈ એક કોડિયામાં ઘી અને વાટ લઈ એનો દીવો કરીશું. જન્મ જન્માંતર ભગવાન મહાદેવ મારા અને તમારા જીવનમાં આવતા અંધકારને દૂર કરે છે. શિવાલયમાં હોય કે આપણા ઘરે હોય કે સોસાયટીમાં હોય કે વાડીમાં હોય, આપણા ફાર્મમાં હોય, કોઈ પણ જગ્યાએ હોય, જ્યાં બિલવૃક્ષ છે એ ઘર તીર્થ બને છે. માટે એનો ખૂબ જ મહિમા છે, એને આપણે સાથે મળીને અપનાવી. આગળ કહે છે, બિલ્વ મૂલે શિવરતમ ભોજ્યત સ્તુત ભક્તિત એકમ વા કોટિ ગુણિતમ તસ્ય પુણ્ય પ્રજાયતે. જે ભાવિક બિલ્વ વૃક્ષના મૂળ પાસે ભોજ્ય ધસ્તુ ભક્તિતઃ શિવ ભક્તને ખીરવાળું ભોજન જમાડે છે, ભગવાન મહાદેવ એમ કહું છું કે વ્યક્તિની જન્મો જન્મ હું ભૂખ ભાંગી નાખું છું. માટે ક્યારેક અવસર મળે તો આ પણ કરો. શિવ મંદિરના પૂજારી હોય કે શિવનો પરમ ઉપાસક હોય, એ માનવને ઘરે બોલાવો. ઘરે બિલ્વ વૃક્ષ હોય તો એના થડ પાસે બેસીને ભોજન કરાવો. ન વ્યવસ્થા હોય તો શિવાલયમાં જઈ ઘરેથી પ્રસાદ બનાવી અને શિવ ભક્તને ત્યાં ભોજન કરાવો. ઉત્તમ છે, અતિ ઉત્તમ છે.